રાજકોટ જિલ્લાના ઉપલેટામાં બાઈક ચાલકનો ગંભીર અકસ્માત સર્જાયો. ઉપલેટા શહેરના નાગનાથ ચોક પાસેના મોજ નદી પરના પુલ પાસે સર્જાયો અકસ્માત. બાઈક સવારે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા બાઈક ભારે વાહનો માટે બંધ રાખવામાં આવેલ લોખંડના ગડરિયા સાથે અથડાઈ. બાઈકમાં સવાર બંને યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચતા બંનેને ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. હોસ્પિટલે લઈ જવાતા ત્યાં હાજર તબીબોએ બંને ઈજાગ્રસ્તોમાંથી એક 14 વર્ષીય બાળક ફૈઝાન ઇલિયાસભાઈ મુલ્લાને મૃત જાહેર કર્યો હતો, જ્યારે અન્ય એક યુવાન ફુરકાન સલીમભાઈ પિંજરાને ઈજાઓ પહોંચતા તેમને વધુ સારવાર માટે જૂનાગઢ ખસેડવામાં આવ્યા હતા.